સિઝનમાં જ્યારે કાચી કેરી મળતી હોય ત્યારે કાચી કેરીની દાળ આ રીતે ભાતની સાથે પીરસીને ખાશો તો ખૂબ જ ઘરમાં બધાને મજા પડશે અને બધા કહેશે કે એક બાર નહીં પર બાર બાર હો જાય. તો આ રીતે આ દાળ જે આપણી gujarati dal હોય છે એના કરતાં થોડી જુદી હોય છે, વધારે ટેસ્ટી લાગશે અને આ રીતે પાપડ પાપડી જોડે પીરસવામાં આવે તો ખાવાની મજા પડે. સુપર સહેલિયાથી હું દીપા, ચલો આ રેસીપી બતાવું. પાંચ કપ જેટલી તુવેરની દાળ લેવાની છે. દાળને આપણે સરખી રીતે બે વાર પાણીથી ધોઈ લેવાની છે અને પછી બે કલાક માટે પાણીમાં પલાળી દેવાની છે. ક્વોન્ટિટી ઘણી ઓછી છે એટલે મેં એક કલાક માટે જ એને પલાળી હતી. એક કલાક પછી જોયું, સરસ રીતે એને ધોઈ લીધી છે, દાણો સરસ ફૂલી ગયો છે. હવે એને સાઈડ પર કરી દઈશું. હવે અહીંયા મેં નાની એક તોતાપુરી કેરી લીધી છે. જેટલી દાળ હોય એટલી જ કેરી લેવાની છે. અહીંયા મેં તોતાપુરી કેરી લીધી છે જે થોડી ઓછી ખાટી હોય છે, જ્યારે પેલી દેશી કેરી આવતી હોય કાચી કેરી એ થોડી વધારે ખાટી હોય છે. આ દાળમાં તોતાપુરી કેરી લેશો તો વધારે ટેસ્ટી દાળ લાગશે. એને આ રીતે છાલ કાઢીને બારીક સુધારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં Ingredients બહુ જ ઓછા છે, ઝટપટ બની જાય છે અને ઉનાળાની સાંજ માટે dal bhaat જોડે પાપડ પાપડી કે સલાડ હોય તો ખાવાની બહુ જ મજા આવશે. કેરી કાપ્યા પછી એક લીલું મરચું અને આદુનો ટુકડો આ રીતે એને પણ બારીક સુધારી લેવાનું છે. સાથે અહીંયા આપણે મીઠો લીમડો લેવાનો, પછી વઘારનું એક લાલ મરચું લેવાનું, હિંગ લેવાની અને મસાલાનો ડબ્બો લઈ લઈશું. અને આપણે જે રેગ્યુલર દાળ બનાવીએ છીએ એ રીતે જ આને બનાવવાની છે. જેના માટે સૌથી પહેલાં કુકર ગેસ ઉપર મૂકી દઈશું, જેમાં આપણે દોઢ ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે એની અંદર પાંચ ચમચીથી પણ અડધા એવા મેથીદાણા એડ કરી લઈશું. મેથીદાણા થોડાક થાય એટલે એમાં એડ કરી લઈશું રાઈદાના અડધી ચમચી જેટલા. રાઈ અડધી ચમચી જેટલી એડ કરી એ થોડી ફૂટે એની રાહ જોવાની છે. પછી એમાં એડ કરવાનું છે મીઠો લીમડો, વઘારનું લાલ મરચું અને ચપટી હિંગ. વઘારની બહુ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે એમાં એડ કરી લઈશું બારીક સુધારેલા લીલા આદું અને મરચાં. આ રેસીપીનું ઇન્સ્પિરેશન જે હું શીખી એ છે આપણા સુપ્રસિદ્ધ અને ખૂબ જ માનનીય શેફ હિના ગૌતમ મેડમ પાસેથી. એમને બહુ જ સરસ રીતે આ કાચી કેરીની દાળ બનાવી હતી, એ જોઈને જ મને બનાવવાનું મન થઈ ગયું. મેં બનાવી અને ઘરમાં બધાને બહુ જ ગમી. તો કાચી કેરી એડ કર્યા પછી બધું હલાવી અને સરખી રીતે મિક્સ કરી દઈશું. એક બે મિનિટ કેરી થાય પછી એની અંદર આપણે જે તુવેરની દાળ પલાળીને રાખી હતી એ એડ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કેરી અને તુવેરની દાળ બેઉનું પ્રમાણ સરખું જ રાખ્યું છે. કેરી તોતાપુરી હતી એટલે મેં સરખી લીધી છે, એ ઓછી ખાટી હોય છે. જ્યારે વધારે ખાટી કેરી, દેશી કેરી એ લો તો થોડી ઓછી ક્વોન્ટિટીમાં લો તો પણ ચાલે. દાળ એડ કરી લીધી છે, બધું હલાવી અને મિક્સ કરી દઈશું. અને હવે આપણે બાકીના જે મસાલા જે આપણે રેગ્યુલર દાળમાં કરતા હોઈએ છીએ એ જ કરવાના છે.
જેમાં સૌથી પહેલાં આપણે એડ કરી લઈશું અડધી ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી કરતાં થોડીક વધારે એવી હળદર અને આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા દાળ આપણે પલાળ્યા પછી અડધો કપ જેટલી થઈ ગઈ હતી અને આપણે અહીંયા ત્રણ ગણું પાણી એટલે કે દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું છે. દાળ બાફતી વખતે દાળ કરતાં ત્રણ ગણું પાણી એડ કરી દાળને બાફી લેવાની છે. મીઠું નાખવાનું બાકી હતું, જે મેં પોણી ચમચી જેટલું એડ કરી લીધું છે. અને હવે દોઢ કપ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણું બંધ કરી મીડિયમ સ્લો ફ્લેમે આપણે ત્રણથી ચાર વિસલ થવા દેવાની. તો રેગ્યુલર જે આપણે ગુજરાતની દાળ બનાવતા હોઈએ છીએ એના કરતાં આ થોડી પાતળી બનતી હોય છે, ટેસ્ટમાં થોડી ખટ્ટી મીઠી લાગતી હોય છે અને ભાત સાથે ખાવાની આ બહુ જ મજા આવે છે. આપણે જે મદ્રાસી rasam હોય છે એની જોડે આને સરખાવી શકાય, પણ આપણે થોડું ગુજરાતી ટચ, ગુજરાતી સ્ટાઇલમાં એને બનાવી છે. દાળ બાફતી વખતે મીડિયમ હાઈ ફ્લેમ રાખીશું અને દાળને બફાવા દઈશું. ચાર વિસલ થઈ જશે પછી કુકર જ્યારે ઠંડુ પડે ત્યારે ખોલતા સરખી રીતે કેરી અને દાળ બધું બફાઈ ગયું છે. બહુ જ સરસ સુગંધ આવી રહી છે અને હવે એને આપણે બ્લેન્ડર કે પછી હેન્ડ બીટરથી બીટ કરી લેવાની છે, થોડી સ્મૂથ કરી લેવાની છે. અહીંયા મેં હેન્ડ બીટરનો ઉપયોગ કર્યો, પણ થોડી વાર લાગે એવું લાગ્યું એટલે મેં ઝટપટ હાથમાં ઇલેક્ટ્રિક આપણું બીટર જે આવે બ્લેન્ડર એ લઈ લીધું છે અને સરસ રીતે સરખી દાળને સ્મૂથ વાટી લીધી છે. હવે ફરીથી આપણે અડધોથી પોણો કપ જેટલું પાણી એડ કરીશું, દાળને થોડી વધારે પાતળી કરી દઈશું અને ગોળ એડ કરી દઈશું. એક ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે, જે ટોટલી ઓપ્શનલ છે, પણ થોડોક એડ કરશો તો ખાટી મીઠી દાળ ખાવાની મજા આવશે. કાચી કેરીના લીધે સુગંધ અને આ દાળનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. ચોક્કસ આ રેસીપી તમે ટ્રાય કરજો. બસ ગોળ ઓગળે ત્યાં સુધી, એટલે કે એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેવાનું છે અને પછી ગેસ બંધ કરી દેવાનો છે. કોથમીરથી, બારીક સુધારેલા કોથમીરથી એને આપણે ગાર્નિશ કરી લેવાની છે. તો આપણી આ gujarati dal, કાચી કેરીની gujarati dal તૈયાર છે પીરસવા માટે, જે આપણી રેગ્યુલર દાળ કરતાં થોડી પાતળી અને થોડી ખટ્ટી મીઠી બહુ જ ટેસ્ટી લાગતી હોય છે, જેને આપણે ભાત સાથે પીરસી શકાય છે. ખાલી dal bhaat, પાપડ, પાપડી અને સલાડ સાથે આ દાળનો મજા માણો. ઉનાળાની ગરમીમાં સાંજે કંઈ હલકું ફુલકું ખાવું હોય તો એક બેસ્ટ ઓપ્શન છે. Thank you for watching Super Saheli.